નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. ચોટીલામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી દ્વારા મહાશિવરાત્રીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. આમ તો ભારતભરની અંદર શિવરાત્રી મહોત્સવ ઉજવાતો હોય છે અને સમગ્ર વાતાવરણ શિવમય બની જતું હોય છે. શિવજીના મંદિરોની અંદર શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. ગઈકાલે શિવરાત્રીના દિવસે ચોટીલાની અંદર પ્રજાપિતા બ્રહ્માકુમારી દ્વારા બર્ફીલા બાબા બરફનું શિવલિંગ બનાવી શિવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો. શિવજીની સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોટીલાના ભાવિકો આરતી અને દર્શનનો લાભ લઈ ભાવ વિભોર બન્યા હતા અને ચોટીલાના શિવ મંદિરોમાં શિવરાત્રીના મધ્યરાત્રિએ પણ આરતી કરવામાં આવી હતી. તેમજ ભાવિકોએ સમૂહ આરતી પણ કરી હતી. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.
ઓમ શાંતિ.
ઇઠ્યાસીમી શિવજયંતિ નિમિત્તે આજે બ્રહ્માકુમારી વિદ્યાલય તરફથી આજે મહાશિવરાત્રિનું આટલું મોટું વિશાળ આયોજન કરવામાં આવેલું છે. તો આજના ચોટીલાના ધર્મપ્રેમી જનતાઓએ ખૂબ દર્શનનો પણ લાભ લીધો, સાથે સાથે આધ્યાત્મિક રહસ્ય શું છે કે જે આપણે શિવાલયમાં જઈએ છીએ અને શિવ પરમાત્માને યાદ કરીએ છીએ, તો શિવ પરમાત્માનો વાસ્તવિક પરિચય છે કે પરમપિતા પરમાત્મા શિવ ખુદ પોતે આવી અને પોતાનો પરિચય આપે છે કે જ્યારે જ્યારે સૃષ્ટિ પર ધર્મની ગ્લાનિ થાય છે ત્યારે પરમાત્મા કે હું આ ધરા પર આવી અને હું જ મારો પરિચય આપું છું. તો પરમાત્મા ખુદ નિરંજન નિરાકાર શિવ જે અકર્તા અભોગતા છે, આ સૃષ્ટિના સર્જનહાર છે, જે આ માનવ આત્માને અજ્ઞાનતાના અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવા માટે ભગવાન સ્વયં આ ધરા પર આવી ચૂક્યા છે. અને એ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના તમામ ભાઈ બહેનો આ સેવાની અંદર પોતાનું તન મન ધન સહિત સેવારત છે અને અનેક આત્માઓ સુધી આ સંદેશ પહોંચાડી રહ્યા છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.